નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ છ પોઈન્ટ ત્રણ, લોકો મૃત્યુથી શા માટે ડરે છે? મૃત્યુનો ડર એક ચોક્કસ પ્રકારના અજ્ઞાન અને જાગરૂકતાના અભાવને લીધે પેદા થાય છે. મોટાભાગના લોકો તો માત્ર મૃત શરીરને જોઈને જ ગભરાઈ જાય છે. હું સમજી શકું છું કે જે લોકો તેમને પ્રેમ કરતા હતા, તેમની પરવાહ કરતા હતા, તેમના માટે કોઈ પ્રિયજનને ગુમાવવું એક મોટી ખોટ છે. પણ એક મૃત શરીરને જોઈને લોકો શા માટે ડરે છે? જીવંત શરીર હાનિકારક હોઈ શકે છે તે હું સમજી શકું છું. તે તમારી સાથે કંઈ પણ કરી શકે છે. આજે તેઓ તમને પ્રેમ કરે છે, તેઓ ઢોંગ કરીને આવતીકાલે તમારી હત્યા પણ કરી શકે છે. પણ મૃત શરીર પાસે હોવું એકદમ સુરક્ષિત હોય છે, તેમ છતાં લોકો તેનાથી ડરે છે. વિશ્વમાં ઘણી જગ્યાએ બાળકોને ઘરની અંદર મૃત્યુ શબ્દનું ઉચ્ચારણ કરવાની પણ ના પાડવામાં આવે છે, કારણ કે તેમને એવી મૂર્ખામી ભરેલી આશા છે કે જો તેઓ આ શબ્દ નહીં બોલે તો મૃત્યુ ઘરમાં પ્રવેશ નહીં કરે. મૃત્યુનો આ ખોફ સ્વાભાવિક નથી. મોટાભાગના લોકોમાં કદાચ આ ડર આવી ગયો હોય તે અલગ બાબત છે, પરંતુ આ ગભરાટ એક સ્વાભાવિક પ્રક્રિયા નથી. મૃત્યુ એક કુદરતી પ્રક્રિયા છે. જો જીવન હોય તો મૃત્યુ સ્વાભાવિક છે. કોઈ સ્વાભાવિક વસ્તુથી ડરવું એ અસ્વાભાવિક છે. મૃત્યુનો ડર બસ એટલા માટે છે કે આપણે વાસ્તવિકતાના સંપર્કમાં નથી. મૃત્યુનો ડર એટલા માટે આવ્યો છે કારણ કે આપણે શરીર સાથે ખૂબ ગાઢ ઓળખ બનાવી લીધી છે. શરીર સાથે આપણી ઓળખ એટલા માટે આટલી મજબૂત બની ગઈ છે કે આપણે અન્ય આયામોની ખોજ નથી કરી. જો આપણે અનુભવના અન્ય આયામોની ખોજ કરી હોત અને તે આયામોના અનુભવોમાં સ્વયંને સ્થાપિત કર્યા હોત તો શરીર આટલો મોટો મુદ્દો ન બનત. તમે શરીરની વાત એવી રીતે કરો છો જાણે તમે તેની સાથે આવ્યા હતા. ના, તમે નથી આવ્યા. તમે માત્ર તેને એકઠું કર્યું છે. તમારી માતાના ગર્ભમાં હતા ત્યારે તમે તેને એકઠું કર્યું હતું અને તમારા જન્મ પછી પણ તેને એકત્ર કરવાનું ચાલુ રાખ્યું. જેને પણ આપણે એકત્ર કરીએ, આપણે તેના વિશે કહી શકીએ કે આ મારું છે, પણ આપણે એમ ન કહી શકીએ કે હું આ છું. હવે જે પ્યાલાથી હું પાણી પીઉં છું તેને ઉઠાવીને હું કહું કે આ મારો પ્યાલો છે, તો તમે વિચારશો કે sadhguruમાં કંઈક વાંધો હોય તેવું લાગે છે, પણ ચાલો થોડું વધારે સાંભળી લઉં. લોકો કહે છે કે તેઓ જ્ઞાની છે. પણ જો થોડા સમય પછી હું એમ કહું કે આ પ્યાલો હું છું, તો તમે ચોક્કસ કહેશો કે મારે આ વ્યક્તિ પાસેથી દૂર રહેવું જોઈએ. પણ તમારા શરીર સાથે પણ તમે આ જ કરી રહ્યા છો અને તેને લીધે જ તેને છોડવાની વાતને લઈને તમે આટલો ઉહાપોહ મચાવો છો.
માની લો કે તમે આગામી અમુક અઠવાડિયામાં વધારે પડતું ખાઈને શરીર વધાર્યું અને પછી કસરત કરીને થોડું ઘટાડી દીધું, તો તેને તમે મૃત્યુ નથી કહેતા. તમે કંઈક એકત્ર કર્યું અને પાછું મૂકી દીધું, કાંઈ મોટી વાત નથી. તેનાથી તમે પરેશાન નહીં થાઓ, તમે ખુશ થશો અને રાહત અનુભવશો. મૃત્યુ સાથે પણ એવું જ હોવું જોઈએ. જેને તમે મૃત્યુ તરીકે જાણો છો તે બસ થોડું શુદ્ધિકરણ છે. ઉંમર સાથે હાડમાંસનું તમારું આ શરીર તેની સ્ફૂર્તિ ગુમાવવા લાગે છે, તેથી તેને સાફ કરવાની જરૂર પડે છે. જે તમે ઉધાર લીધું છે તેને તમે ખુશીથી પાછું મૂકો કે રડતા રડતા મૂકો, એ એક વિકલ્પ તમારી પાસે છે. મૃત્યુ એવી છે કે તમે પાવડો ભરીને માટી લીધી અને તેને પાછી ફેંકી દીધી. પણ જો ઉલટું તમે આ પાવડાભર માટીને જોઈને તેની સાથે બહુ લગાવ બનાવી લેશો તો જ્યારે તે તમારા પાવડામાંથી ખરશે ત્યારે બાળકની જેમ તમે રડવા લાગશો. તે એવા બાળક જેવું છે કે જેણે ક્યાંકથી નાનો પથ્થર શોધ્યો અને ઘરે આવીને ગુમાવી દીધો. તેનું દિલ તૂટી જાય છે, તે પોક મૂકીને રડે છે. જો તમે માત્ર શરીરને જ જાણ્યું હશે તો તમારી સાથે પણ આવું જ થશે. પણ તમે તમારા જીવનમાં એવું કંઈક જાણ્યું હોય જે શરીરથી વધુ છે, તો શરીર છોડવું તમારા માટે કોઈ મોટી બાબત નહીં હોય. જેને તમે જીવન કહો છો તે મૂળભૂત રીતે બેંકમાંથી લીધેલી ચોક્કસ મુદતની લોન જેવું છે. તેઓ તમને દસ વર્ષની લોન આપી શકે છે, પણ તે તમારી નથી. તમારે તે પરત ચૂકવવી પડે છે. અમુક યુક્તિઓથી તમે તેને બાર વર્ષ સુધી ખેંચી શકો છો. જો તમે બહુ યુક્તિબાજ હોય તો તેને તમે પંદર વર્ષ સુધી લંબાવી શકો છો. તમે અત્યંત ચાલાક હો તો તમે કદાચ તેને વીસ વર્ષ સુધી ખેંચી શકો છો. બસ એટલું જ. તેનાથી આગળ હજુ સુધી કોઈએ ખેંચ્યું નથી. કોઈ ચાર હજાર વર્ષ કે દસ હજાર વર્ષ જીવ્યું તેવી વાર્તાઓ લોકો તમને કહી શકે છે, કારણ કે કદાચ તેઓ એક ફિલ્મ બનાવવા માગે છે. પણ હકીકતમાં જીવનને કોઈએ એટલી હદ સુધી લંબાવ્યું નથી. જીવનને સુષુપ્ત અવસ્થામાં રાખવાના ઉપાય છે જેથી તમે શરીરથી પરે પોતાના ઈરાદાને જાળવી શકો અને ફરી એક વખત શરીર ધારણ કરીને આવી શકો. તે એક અલગ બાબત છે. તે જીવનને ખેંચવાની વાત નથી, તે કુદરતી ચક્રને જાગરૂક રીતે સંભાળવાની બાબત છે. હવે સામાન્ય રીતે સમાજમાં લોકો તમને સમજાવતા ફરે છે કે મૃત્યુનો ડર તો સ્વાભાવિક છે. જે પણ મોટાભાગના લોકો કરતા હોય તેને તેઓ સ્વાભાવિક ગણે છે. જો મોટાભાગના લોકો સિગારેટ પીતા હોય તો લોકો કહેશે કે ધૂમ્રપાન સ્વાભાવિક છે, નહીં? આવું અગાઉ થતું હતું. હજુ પણ અમુક ચોક્કસ લોકોનો સમૂહ તેને સ્વાભાવિક ગણાવે છે. મનુષ્ય ધૂમ્રપાન માટે બન્યો નથી. તમે એક વાહન નથી. તમે ધૂમ્રપાન કરો તે સ્વાભાવિક નથી, પણ લોકો તેને સ્વાભાવિક બનાવી દેશે.
જ્યારે હું મોટો થઈ રહ્યો હતો ત્યારે મને ડર ન લાગવાના કારણે મારા પિતાજી બહુ ચિંતિત રહેતા હતા. તેઓ કહેતા રહેતા, આ છોકરાનું શું થશે? તેની અંદર કશાયનો ડર નથી. એક દિવસ મેં સામે પૂછ્યું, ડર ક્યારથી એક સદ્ગુણ બની ગયો? ડર કોઈ સદ્ગુણ નથી, પણ લોકોએ તેને એટલો સ્વાભાવિક બનાવી દીધો છે કે જો ડર ન હોય તો તેઓ વિચારે છે કે કંઈક ખૂટે છે. તેવી જ રીતે હાલમાં મૃત્યુના ડરને સમાજે સ્વાભાવિક બનાવી દીધો છે. ક્યાંક ને ક્યાંક પીડાનો ડર મૃત્યુના ડર સાથે ભળી ગયો છે, કારણ કે ઘણા લોકોને લાગે છે કે મૃત્યુ પીડાદાયક છે. તેથી તેઓ ડૉક્ટરને કંઈક એવું આપવા કહે છે કે જેનાથી તેઓ પીડા વિના જઈ શકે. મૃત્યુ પીડાદાયક નથી, મારો વિશ્વાસ કરો. તે બહુ સારી છે. તે કોઈ ચોક્કસ બાબતના લીધે નથી થતી, તે હંમેશા થતી રહે છે. બસ એટલું જ કે કોઈ સમયે લોકોને તેનો અનુભવ થાય છે કે તે ઘટિત થઈ છે. બાકીના સમયમાં તેમને તેમની જાણ હોતી નથી. શરીરનું ભાંગવું પીડા આપી શકે છે, તે પીડાદાયક હોઈ શકે છે, પરંતુ મૃત્યુ નહીં. જે બીમારીના લીધે મૃત્યુ થાય તે બીમારી પીડાદાયક હોઈ શકે છે. જે ઈજાના લીધે મૃત્યુ થાય તે પીડા આપી શકે છે, પરંતુ મૃત્યુ પોતે પીડાદાયક નથી. એક વખત એવું બન્યું કે શંકરન પિલ્લાઈ બીજા માળેથી પડ્યો અને ચીસ પાડી. લોકો ભેગા થયા અને પૂછ્યું, શું થયું? પડવાથી વાગ્યું? તે બરાડ્યો, મૂર્ખાઓ, પડવાથી નહીં, પડવાનું અટકવાથી વાગ્યું. તેથી લોકોની સમજમાં હંમેશા એક ચીજ બીજી ચીજ સાથે ગૂંચવાઈ જાય છે. પીડાનો ડર શારીરિક બાબત છે. શરીર તે ડરને પીડાના પૂર્વાનુમાનમાં જીવનના સંરક્ષણની એક પ્રક્રિયા તરીકે ઊભો કરે છે. તે એક શારીરિક વાસ્તવિકતા છે અને તમે તેમાંથી પસાર થયા થવા નથી માગતા, કારણ કે તમે જાણો છો કે તે કેટલી અણગમતી હોઈ શકે છે. પણ મૃત્યુના ડરનો કોઈ આધાર નથી, કારણ કે મૃત્યુ પીડાદાયક નથી. તેમ છતાં લોકોને મૃત્યુનો ડર કેમ છે? માની લો કે તમે મારી પાસેથી દસ લાખ રૂપિયાની લોન લીધી અને દસ વર્ષમાં તે રૂપિયા વધીને સો કરોડ થઈ ગયા. હવે હું કહું કે હું તમારા ઘરે આવું છું તો તમે મારું હર્ષભેર સ્વાગત કરશો. જો હું મારા દસ લાખ રૂપિયા માગું તો તમે રાજી ખુશીથી મને તે આપી દેશો અને તેનાથી વધુ પણ કદાચ આપી દેશો. તમે મને એક સારો મિત્ર ગણશો, કારણ કે મેં તમને દસ વર્ષ પહેલાં રૂપિયા આપ્યા હતા. પણ જો મેં આપેલા દસ લાખ રૂપિયા તમે ગુમાવી દીધા હોય અને હું તમારા ઘરે આવવાનો હોઉં તો તમને હું મૃત્યુ જેવો લાગીશ. તમે ભયથી થથરી ઉઠશો. હકીકતમાં ઘણા લોકોમાં મૃત્યુથી વધારે ભય તેમના લેણદારો પેદા કરી દે છે.
મૃત્યુનો ડર પણ એવો જ છે. આ પૃથ્વી તમને કહી રહી છે કે તમારી લોન ચૂકવવાનો સમય થઈ ગયો છે. કોઈ વ્યાજ નહીં, કંઈ નહીં. જો તમે તેમાંથી કંઈક શાનદાર બનાવ્યું હશે તો તમે રાજીખુશીથી પરત આપીને જતા રહેશો. પણ જો તમે તેમાંથી તમારું જીવન માનસિક રીતે જીવવા સિવાય કંઈ નહીં બનાવ્યું હોય તો તમે ડરી જશો. જેમણે જીવનનો યોગ્ય ઉપયોગ નથી કર્યો તેઓ હંમેશા તેનાથી બચવાનો પ્રયત્ન કરશે. જે લોકો જીવનને સમગ્ર રીતે જાણવામાં સફળ રહ્યા છે અને એક સંપૂર્ણ જીવન જીવ્યા છે તેઓ કોઈ સમસ્યા વિના પ્રસન્નતાથી તેને પરત આપવા તૈયાર હોય છે. જેઓ ક્યારેય જીવ્યા જ નથી અને જેમણે જીવન વિશે માત્ર વિચાર જ કર્યો છે તેઓ ભયભીત હોય છે અને ગભરાઈ જાય છે. હકીકતમાં જોઈએ તો તમે ભૌતિક મૃત્યુથી નથી ડરતા. ધારી લો કે તમે વૃદ્ધ થઈ ગયા છો અને ઈશ્વર તમારી સામે પ્રસ્તાવ મૂકે છે, ઠીક છે, તું મને જૂનું શરીર આપી દે, હું તને નવું શરીર આપીશ. આ પ્રસ્તાવનો સ્વીકાર કોણ નહીં કરે? તો હકીકતમાં તમે ખરેખર શરીર છોડવાથી ડરતા નથી. મૃત્યુનો ડર એના વિશે જ છે જે તમે વિચારો છો કે તમે મરવાથી ગુમાવી દેશો. મૃત્યુનો ડર હકીકતમાં કંઈક ગુમાવી દેવાનો ડર છે. જો કોઈ તેની નોકરી અથવા બધી સંપત્તિ કે કોઈ વહાલી વ્યક્તિ કે એવી વ્યક્તિ જેના પર તેઓ આશ્રિત હોય તેને ગુમાવવાના હોય તો તેમને વધારે ડર લાગશે. આવામાં વ્યક્તિ જે માનસિક પરિસ્થિતિમાંથી પસાર થાય છે તે તેના માટે મૃત્યુમાંથી પસાર થવા સમાન હોય છે. અમુક લોકો તો આ બધામાંથી પસાર થવાની જગ્યાએ પોતાને મારી પણ નાખે છે. વાસ્તવિક ડર એ નથી કે એક દિવસ આ શરીર નષ્ટ થવાનું છે. મારું શું થશે તે વાસ્તવિક ડર છે. મૂળભૂત રીતે તમારી અંદર એકમાત્ર ચીજ કે જેને ઈજા પહોંચી શકે છે, એકમાત્ર ચીજ કે જે કચડાયેલું અનુભવી શકે છે, એકમાત્ર ચીજ જેને અપમાનિત કરી શકાય છે તે તમારો અહમ અથવા તમારું વ્યક્તિત્વ છે. તમે હંમેશા માત્ર તમારા હોવા વિશે તમે જે છબી બનાવી છે તે છબીને ગુમાવવાથી ડરો છો. તે જ સૌથી મોટો અવરોધ છે. તે એવો પરપોટો છે જેમાંથી તમે બહાર આવવા માટે ઈચ્છુક નથી. હકીકતમાં જો કોઈ રીતે અમે તમને અપમાનિત અથવા ભોઠા પાડવાના ઉપાય કરી લઈએ, શારીરિક રીતે નહીં પરંતુ તે સિવાય અન્ય દરેક રીતે, તો તેના બદલે તમે મૃત્યુ માંગી લેશો. હવે મૃત્યુ એક ભેટ હશે. તે બધી યાતનાઓમાંથી પસાર થવાની જગ્યાએ મૃત્યુ એક ઉપકાર હશે. ઘણી વખત આ ડર પોતે જ અલગ અલગ પાસાઓમાં અભિવ્યક્ત થાય છે. કોઈ વ્યક્તિ તેના મૃત્યુના ડરને આવી રીતનો બનાવી દેશે, હું મરવાથી નથી ડરતો, પણ મારા બાળકો, તેઓ કેટલી પીડા વેઠશે? તેથી તેઓ તે ડરથી પીડિત રહેશે. કોઈ બીજો હું મરવા નથી માગતો તેવા પ્રકારના ડરથી પીડાશે કારણ કે તેને મૃત્યુથી પરેની કંઈ ખબર નથી.
આ ડર જેને હું સ્વયં તરીકે જાણું છું તે અને આ જીવન અને વિશ્વને ગુમાવવાનો ડર છે. શું ક્યારેય તમે ધ્યાન આપ્યું છે કે જે લોકો એવું માનતા હોય છે કે મૃત્યુથી તેમને ફાયદો થવાનો છે તેઓ જરાય ડર્યા વિના તેમાં ઝંપલાવી દે છે? જો તમે એ સમજો કે કંઈ ગુમાવવાનું નથી, કારણ કે આમ પણ તમે ખાલી હાથે આવ્યા હતા અને તમારી પાસે ગુમાવવા માટે કંઈ નથી, તો મૃત્યુનો ડર અસંગત થઈ જશે. અસ્તુ. તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.